ને આપને મોટિવેશન આપવા વાહે બ્રુસલી કાકા ઊભા છે. અહીંયા હનુમાનજી છે ને દરેક અખાડાની અંદર કે જુડો હોય, અનેક રમતો છે, તેની અંદર હનુમાનજીનો ફોટો હોય હોય ને હોય જ છે. આ છે આપણા ડોક્ટર જીગારો કાનો. આને તો તમે ઓળખતા તો હોય. રોજ રોજ જીમ સારું ન લાગે એટલે અત્યારે આપણે આવી ગયા છે જુડો હોલની અંદર ને આપણે મોટિવેશન આપવા વાહે બ્રુસલી કાકા ઊભા છે. એમાં કંઈક બે ચાર લાઈન પણ લખી છે, તમારે વાંચવું હોય તો વંચાવી દો. ને હવે આ તમે વાંચી લેજો, કારણ કે હું જાઉં છું પ્રેક્ટિસ કરવા. આ વ્લોગના ચક્કરમાં મારી પ્રેક્ટિસ નકર ખરાબ થશે. હવે નોર્મલ વિડીયો તો તમે જોવાના નથી, એટલે કાંઈક તો યુનિક કરવું પડે ને મારા વાલા. આ સૌરવ જોશી જેવા લોકો છે ને, ગાઈઝ નયા ઘર કી લાઇટ શરૂ હો ગઈ, ગાઈઝ હમ ગાડી में ઘૂમને જા રહે. એટલે મારો ભાઈ કંઈક ગામને ગમે એવા વિડીયો બનાવવાનો હોય, ગમે એનો શરૂ થઈ જવાનો હોય, કંઈક મજા આવે એવું કરો યાર. તો પણ બંદો સારા વિડીયો બનાવે છે, એની નાની. બસ આ જ વસ્તુ છે સમાજની, પીઠ પાછળ ખરાબ બોલશે, સામે સારું બોલશે. વિડીયો સારું બનાવે છે એમ તો સૌરવ જોશીની. લેવલ 2 માટે આપણે આ બોટલ લેશું. વાહ, થઈ ગયું યાર, થઈ ગયું, કાયદેસર થઈ ગયું. હવે આ જ વસ્તુને લેવલ 3 ઉપર લઈ જાય. નહીં તમે રાહ જોવો છો, રાહ જોવો છો મારા પડવાની કે ક્યારે પડું ને મારા હાથ પગ ભાંગી જાય. બસ એટલું બસ છે. હવે આપણે કરશું સોલો ઉચિકોમી. Okay, left side. Okay, વધારે હું વિડીયો દેખાડીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. ને રહી વાત વર્કઆઉટની, તો હું 24 કલાક કરી શકું એટલી મારી એબિલિટી છે, પણ વર્કઆઉટ નકરું દેખાડી તો તમને નહીં ગમે.
જો તમારે સ્ટેટ નેશનલમાં મેડલ લાવવો હોય તો ડ્યુરિંગ વર્કઆઉટ બનાના એ એનર્જી ડ્રિંક્સ એનો યુઝ કરી શકો છો. પછી જો તમારે ઓલિમ્પિકમાં મેડલ લાવવા હોય કે એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ લાવવા હોય તો પછી એનો ઉપયોગ કરવો પડશે. સ્ટીમ મોમોસ ને પીઝાની વાત કરું છું. આ પછી અમુક લોકો છે ને પોતાની ઉપર લઈ લે. સ્વાદ સારું છે. આજનું વર્કઆઉટ સારું રહ્યું, મારો 1થી 2 કિલો વેઇટ ઓછો થયો હશે. ને હવે આપણે ઘરે જશું. અહીંયા આપણી બાઇક પાર્ક કરેલી છે અહીંયા. મળીએ ઘરે જઈને, આપણે શું કરીએ છીએ અને આજના દિવસમાં શું નવું થાય છે તે આપણા વ્લોગમાં આગળ ખબર પડશે. વ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો પાછા. રસ્તામાં કોઈને પણ તમે ભાળો છો, દેખો છો ને જેની જરૂર હોય એને મદદ કરી દેજો એકને એકવાર, તો મતલબ એ લોકોનું કંઈક ભલું થઈ જાય. શિયાળાની અંદર અમે ચા પીવાવાળા નહીં, પણ શિયાળાની અંદર અમે ગુલ્ફી ખાવાવાળા જરૂર છીએ. અત્યારે આપણે આવી ગયા છે પંજાબી થાળી લેવા માટે. ડિનર માટે માધવની થાળી લેવા આવી ગયા છે. તો ભાવનગરની અંદર ઘણી જગ્યા છે જ્યાં પંજાબી થાળી મળે, પણ મને અહીંયા માધવની થાળી ભાવે છે. એનું લોકેશન તમે જ કહેશો નહીં પાછા કોમેન્ટમાં. ભાવનગરની અંદર હું એટલો તો નથી રખડ્યો કે બધા રોડના નામ આવડે. અત્યારે આ માધવની થાળી છે, મતલબ જે માધવના રેસ્ટોરન્ટ છે ત્યાં આવ્યા છીએ. અહીંયા રોડનું કામ શરૂ છે, તમે જોઈ શકો છો. હું બહુ ઠેઠ સુધી છે. ભાવનગર વિકાસ લાવે છે. મોદી સાહેબ પાછા નહીં આવે પણ વિકાસ થાય છે, સારું કામ કહેવાય યાર. ને બસ આપણો વ્લોગ અહીંયા ખતમ થાય છે. આવા ને આવા વ્લોગ જોવા માટે ફોલો કરી લેજો Manav Gohel Vlogs.